આધુનિક ટેકનોલોજી, સ્માર્ટફોન અને ડ્રોનનો કૃષિ ક્ષેત્રે ઉપયોગ. સમય સાથે ટેકનોલોજી બદલાઈ રહી છે. હવે સ્માર્ટફોનથી દુનિયાભરના દેશોમાં અને દુનિયાભરના લોકો સાથે ઘડીના છઠ્ઠા ભાગમાં ઓડિયો કે વિડીયો કોલ દ્વારા વાતચીત કરી શકીએ છીએ અને તે પણ એકદમ ચોકસાઈપૂર્વક. આમ સ્માર્ટફોન ટેકનોલોજીએ માનવ જીવન સરળ અને ઝડપી બનાવ્યું છે. સ્માર્ટફોન ખરીદી પરની સહાય યોજના. રાજ્યના ખેડૂતોને ખેતી સંબંધિત માહિતી ઘર બેઠા કે ગામ બેઠા મળી રહે તે માટે ગુજરાત સરકાર શ્રી દ્વારા ખેડૂત દ્વારા ખરીદવામાં આવતા સ્માર્ટફોન પર સહાય આપવા અંગેની યોજના મંજૂર કરવામાં આવેલ છે. સ્માર્ટફોન યોજનાથી ખેડૂતને થનાર ફાયદાઓ: ખેતીની અદ્યતન માહિતી અને તકનીકોની જાણકારી, હવામાન ખાતાની આગાહી અને અગમચેતીની જાણકારી, પાકમાં આવતા રોગ, જીવાત અને તેના નિયંત્રણની જાણકારી, ખેતીની સમસ્યાઓ અને સમાધાન અંગેની જાણકારી, ખેતીની જણસીઓના બજાર ભાવોની જાણકારી. ગુજરાત સરકારની સ્માર્ટફોન ખરીદી પરની સહાય યોજનાનો લાભ રાજ્યના તમામ જિલ્લાઓના તમામ ખેડૂતોને મળશે. આ માટે કુલ સોળ હજાર પાંચસો ચોર્યાશી લાભાર્થીઓ માટે રૂપિયા દસ કરોડની જોગવાઈ કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા કરાયેલ છે, જેમાં ખાતા દીઠ એક લાભાર્થીને સહાય આપવાનું નક્કી કરાયેલ છે. આ યોજનામાં ખેડૂતને સ્માર્ટફોનની ખરીદ કિંમતના ચાલીસ ટકા અથવા રૂપિયા છ હજાર, બેમાંથી જે ઓછું હોય તે સહાયનું ધોરણ મંજૂર કરવામાં આવેલ છે. આ માટે ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. આ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં રાજ્યના કુલ છેતાળીસ હજાર સાતસો આડત્રીસ ખેડૂતોએ સ્માર્ટફોનની ખરીદી કરી અને કુલ રૂપિયા સત્યાવીસ પોઈન્ટ ચાર કરોડની સહાય ગુજરાત સરકારશ્રીના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા કરવામાં આવેલ છે. કૃષિ ક્ષેત્રે અદ્યતન ડ્રોન ટેકનોલોજીના ઉપયોગ માટે સહાય યોજના. ફાર્મિંગ ક્ષેત્રે ડ્રોન ડિજિટલ ક્રાંતિથી કૃષિમાં ક્રાંતિ લાવી રહ્યું છે. નજીકના ભવિષ્યમાં ડ્રોન એ સ્માર્ટફોનની જેમ ખેડૂતો માટે કૃષિમાં ક્રાંતિ લાવનારું પગલું સાબિત થશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. કૃષિ ક્ષેત્રે ડ્રોનનો ઉપયોગ સફળ થઈ શકે તેમ છે. તેના મુખ્ય કારણોમાં હાલ ખેતીમાં મજૂરોની ખૂબ જ અછત છે, ત્યારે ખેતીને લગતા કામો આ ડ્રોન દ્વારા થઈ શકતા હોય છે, જેથી ખેડૂતો માટે ડ્રોન એક ઝડપી અને સરળ ટેકનોલોજી બની શકે તેમ છે. ડ્રોનનો ઉપયોગ જમીનનો સર્વે કરવા માટે, પાકના આરોગ્ય એટલે કે હેલ્થની ચકાસણી માટે, સિંચાઈ વ્યવસ્થાપન દ્વારા પાણીની બચત માટે, બીજ અને બીજના વાવેતર માટે, નીંદણની ઓળખ અને નિયંત્રણ માટે, પ્રવાહી ખાતરના છંટકાવ માટે, રોગ જીવાતના નિયંત્રણ માટે, પાક પરિપક્વતા અને કાપણી માટે, કુદરતી આપત્તિ સમયે વીમા સર્વે માટે કરી શકાય છે.
કૃષિ ક્ષેત્રે ડ્રોનના ઉપયોગના આવા તો અનેક લાભાલાભ છે અને તેને ધ્યાનમાં રાખી આધુનિક ટેકનોલોજીના દ્રષ્ટા એવા વડાપ્રધાન શ્રી દ્વારા ડ્રોન ટેકનોલોજીને કૃષિ ક્ષેત્રે વાપરવા માટે ભરપૂર પ્રયાસો થઈ રહ્યા છે. ગુજરાત રાજ્યમાં કૃષિ ક્ષેત્રે અદ્યતન ટેકનોલોજી ડ્રોનના ઉપયોગ માટે ગુજરાત સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં અમલી નવીનતમ યોજના સો ટકા રાજ્ય પુરસ્કૃત યોજના છે, જેમાં મંજૂર થયેલ બજેટની જોગવાઈ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં દસ કરોડ રૂપિયા છે, જેમાંથી પાંચ કરોડ એટ સોર્સ પદ્ધતિ અને પાંચ કરોડ રૂપિયા આઈ ખેડૂત પોર્ટલ પદ્ધતિ દ્વારા ઉપયોગ થનાર છે. કૃષિ ક્ષેત્રમાં અદ્યતન ટેકનોલોજીના ઉપયોગ માટે ખેડૂતોને ખર્ચના નેવું ટકા અથવા વધુમાં વધુ રૂપિયા પાંચસો, બેમાંથી જે ઓછું હોય તે રકમ પ્રતિ એકર પ્રતિ છંટકાવ મળવાપાત્ર થશે. આ સહાયનો લાભ વર્ષમાં વધુમાં વધુ પાંચ એકરની મર્યાદામાં મળવાપાત્ર થશે. એટ સોર્સ ઘટકમાં સહકારી સંસ્થા અથવા ફાર્મર્સ પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન અથવા ફાર્મર પ્રોડ્યુસિંગ કંપની મારફત સહાય મેળવી શકશે. ખેડૂતો દ્વારા ખેતીમાં ડ્રોનનો ઉપયોગ અને તેની સહાયનો લાભ લેવા માટે ખેડૂત લાભાર્થી દ્વારા આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. આમ ગુજરાત રાજ્યમાં કૃષિ ક્ષેત્રે ઝડપથી ફેરફાર લાવવા માટે સ્માર્ટફોન અને ડ્રોન ટેકનોલોજી દ્વારા ઓછા ખર્ચે વધારે ઉત્પાદન મેળવી ખેડૂતની આવક બમણી કરવા માટે ગુજરાત રાજ્યનું કૃષિ, સહકાર અને ખેડૂત કલ્યાણ વિભાગ કામ કરી રહ્યું છે, ત્યારે ચાલો આપણે સૌ સાથે મળી સ્માર્ટફોન અને ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરી અને કૃષિને સમૃદ્ધ કરી અને આપણે સમૃદ્ધ બનીએ.